જય સોમનાથ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે હવે આવી ગયા છે કપડાં વપડા બદલાવીને રેડી થઈને ખેતરમાં આવી ગયા છે. અને હવે આજે આપણે ખેતર ખેડવાનું છે, તો ટ્રેક્ટરવાળો ભાઈ આવે છે ખેતર ખેડવા માટે, તો આજે આપણે ખેતર ખેડી જ નાખીએ. તો મિત્રો, આ ખેતર આપણે ખેડવાનું છે આજે, અને દાંતી પેલી મારીને જોઈ લઈએ દાંતી લાગે છે કે નહીં. ને દાંતી મારીને પછી પાછું માથે રોટાવેટર પાછું મારવું જ પડશે. બે બે વાર ટ્રેક્ટર મારવું પડે, બે બે વાર ખેડવું પડે. તો મિત્રો, ફાઇનલી આપણે ટ્રેક્ટર આવી ગયું છે વાડીમાં અને ખેડવાનું કામ પણ ચાલુ કરી દીધું છે. ને તો હજી તો સહેજ લીલું નીકળે છે અંદરથી, જમીન લીલી છે, કારણ કે ચાર પાંચ દિવસ પહેલાં વરસાદ હતો એટલે હજી ત્યાં સુકાણું નથી. એટલે હજી ત્યાં બે ત્રણ દિવસ સુકાવા દેવું પડશે, પછી રોટાવેટર ચાલશે. તો મિત્રો, આ ટ્રેક્ટર વાળાની પાછળ તમે જોઈ શકો છો, કારણ કે ભેજવાળી જમીન હજી ત્યાં નીકળે છે, એટલે હજી તો આને બે ત્રણ દિવસ સુકાવા જ દેવું પડે, પછી માથે રોટાવેટર હાલશે, ત્યાં સિવાય નહીં હાલે. તો મિત્રો, ફાઇનલી આપણે ખેતર ખેડાઈ ગયું છે હવે, અને ટ્રેક્ટરવાળા ભાઈ ખેતર ખેડીને નીકળ્યા છે. જુઓ, પણ રસ્તામાં ટ્રેક્ટર હલવાઈ ગયું. જાઓ તો, જાઓ તો ભાઈ, જાઓ તો, નીકળી ગયું, જાઓ તો, જાઓ તો, જાઓ તો, નીકળી જાય. હાલો, નીકળી ગયું, વાંધો નહીં, જાઓ તો. હાલો ભાઈ, ખેતર તો ખેડાઈ ગયું. હવે આમાં બાકી રહ્યું રોટાવેટર. હવે રોટાવેટર તો બે ત્રણ દિવસ પછી મારવાનું થશે. મિત્રો, ફાઇનલી આપણે ટ્રેક્ટર આવી ગયું છે ખેતરમાં અને ખેતર ખેડાઈ ગયું છે. અને હવે આપણે જઈએ છીએ હંસને એના રૂમમાં પૂરવા માટે. તો મિત્રો, હંસ સીધા હમણાં એના રૂમમાં જ મૂકશે.
તો મિત્રો, આપણે આખા દિવસનું કામ આજે પતાવી લીધું છે અને હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને મિત્રો, આજનો વિડીયો હતો અહીં સુધી જ. તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય સોમનાથ.